જેની પાસે ઓછું છે તેને કોઈ પણ સુખી કરી શકે છે, પરંતુ જેને ઓછું જ પડે છે તેને ઈશ્વર પણ સુખી કરી નથી શકતો. આ દુનિયામાં ટેન્શન આપનાર દરરોજ મળશે, પરંતુ કોઈ વાત ધ્યાનમાં ન લેતા. ભગવાને બે કાન એટલા માટે જ આપ્યા છે કે એકથી સાંભળજો અને બીજાથી કાઢી નાખજો, નહીતર જીવવું ભારે પડશે. જિંદગીમાં કોઈ સાચો રસ્તો બતાવવાવાળો હોય તો એ છે અનુભવ. જિંદગીમાં બધું જ જતું કરનાર ત્યાગી છે અથવા શાંતિપ્રિય છે, પરંતુ સમાજ એને કમજોર સાબિત કરે છે. માણસ કદાચ બધી જગ્યાએ જીતી શકે છે, પણ જ્યાં લાગણીને વિશ્વાસ રાખ્યો હોય ત્યાં હારી જાય છે. મુખ અને સુખ અરીસામાં મુખ અને સંસારમાં સુખ હોતું નથી, બસ દેખાય છે. શેરડીમાં જ્યાં ગાંઠ હોય છે ત્યાં રસ નથી હોતો અને જ્યાં રસ હોય છે ત્યાં ગાંઠ નથી હોતી. જીવનમાં પણ કંઈક આવું જ છે. પારકા લોકો પાસેથી દગાની આશા ન રાખવી. આ હક ફક્ત અંગત લોકોનો જ છે.